સુરતના મજુરા ગેટ વિસ્તારમાં આવેલ એક બિલ્ડિંગના ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક ધરાશાયી થઈ જતા સ્થાનિક લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. બિલ્ડિંગનો સ્લેબ ધરાશાયી થઈ પાર્કિંગમાં પડતા પાર્કિંગમાં રહેલ ફોર વ્હીલને પણ નુકસાન થયું હતું. ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગ સ્થળ પર પહોંચ્યું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજાઓનો બનાવ નોંધાયો નથી. સુરતના કૈલાસનગર ક્ષેત્રમાં મંદિર પાસે આવેલ શંખેશ્વર અંકિત ટાવરમાં ચોથા માળના ગેલેરીનો ભાગ અચાનક ધરાશયી થયો હતો. ગેલેરી ધરાશાયી થતાની સાથે જ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ગેલેરી ધરાશાયી થતાં તેનો કાટમાળ પાર્કિંગના ભાગમાં પડતા પાર્કિંગમાં પાર્ક કરવામાં આવેલી એક કારને ભારે નુકસાન થયું હતું. જોકે સદનસીબે આ ઘટનામાં થડ પર જોકે સદનસીબે આ ઘટના સર્જાઈ તે સમયે નીચે કોઈ હાજર ન હોય જાનહાનિ કે ઈજાનો બનાવ નોંધાયો નથી. ઘટનાને પગલે ફાયરની ટીમ કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી છે. 9 માળની ઇમારત ધરાવતી શંખેશ્વર ટાવર 30 વર્ષ જૂની બિલ્ડિંગ હોય અને જર્જરિત હાલતમાં હોય અગાઉ પણ ઝોન ઓફિસ દ્વારા બિલ્ડિંગને નોટિસ કરવામાં આવી હતી. જોકે સ્થાનિકો દ્વારા હજી પણ આ બિલ્ડિંગ ખાલી કરવામાં ન આવતા જીવના જોખમે લોકો અહીં વસવાટ કરી રહ્યા છે. ત્યારે આજરોજ બનેલી આ ઘટના બાદ વિભાગ દ્વારા બિલ્ડિંગને ઉતારી પાડવા નોટિસ ફટકારવામાં આવી છે.